નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર આરોગ્ય હેલ્થ વિભાગના હડતાળ પર ગયેલા સુડતાલીસ આરોગ્ય કર્મીઓને છૂટા કરાયા. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર તાલુકાના હેલ્થ વિભાગના આરોગ્ય કર્મીઓ પોતાની માંગણીને લઈને હડતાળ પર છે. સરકાર દ્વારા હડતાળ ઉપર ગયેલા સુડતાલીસ કર્મીઓને ફરજ ઉપર હાજર થવાનો આદેશ કરતા તેઓ હાજર નહીં થતા સુડતાલીસ કર્મીઓને છૂટા કરતા તાલુકા હેલ્થ ઓફિસર ચેતન પ્રજાપતિ આ બાબતે જણાવ્યું હતું કે
ડૉક્ટર ચેતનભાઈ પ્રજાપતિ, તાલુકા હેલ્થ ઓફિસર, વિજાપુર. અ, અત્યારે હાલ હડતાલમાં એમપીએચડબલ્યુ, એમપીએચએસ, એફએચડબલ્યુ અને એફએચએસ તારીખ સત્તર માર્ચથી એમની પોતાની માગણીઓ અંતર્ગત હડતાલ પર છે. જે અન્વયે સરકારશ્રી દ્વારા હમણાં અઠ્યાવીસ માર્ચના રોજ અ, વિજાપુર તાલુકાના એમપીએચડબલ્યુ અને એફએચડબલ્યુ જે અ, ને અ, હડતાલ પર હોવાથી તેઓએ ને હાજર થવા માટેના આદેશ થઈ આવેલા હતા ઉપરી વડી કચેરીથી, પણ તેઓ હાજર ના થતા એસ્મા એક્ટ અંતર્ગત ઉપલી વચ- વડી કચેરી દ્વારા અ, અ, આપણા તાલુકાના બાવીસ એમપીએચડબલ્યુ અને પચીસ એફએચડબલ્યુ બહેનોને અ, એમની સર્વિસના છૂટા થવાના આદેશ અ, અ, આપવામાં આવેલ છે.